मेरे प्यारे देशवासियों,
નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ પાંચમા અને બ્રિટિશ વડાપ્રધાન આઠમા નંબરે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બની ગયા છે. The morning કન્સલ્ટના સર્વેમાં આ વાત પ્રકાશમાં આવી છે. સર્વે મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અપ્રુવલ રેટિંગમાં અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન અને બ્રિટિશ વડાપ્રધાન બોરિસ જોન્સન સહિતના વિશ્વના 13 રાષ્ટ્રપ્રમુખોને પાછળ છોડી દીધા છે. પીએમ મોદીનું અપ્રુવલ રેટિંગ 70% કર્યું છે. The morning કન્સલ્ટના સર્વે મુજબ ભારતમાં કોરોનાની બીજી લહેર દરમિયાન વડાપ્રધાન મોદીનું ડિસઅપ્રુવલ રેટિંગ પીક ઉપર હતું, ત્યારે કોરોનાને કારણે હોસ્પિટલમાં ઓક્સિજનની અછતને દેશને ખરાબ રીતે પ્રભાવિત કર્યો હતો. જો કે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે આ મુશ્કેલી સ્થિતિમાંથી ઝડપથી રસ્તો કાઢ્યો હતો. વડાપ્રધાન મોદીનું અપ્રુવલ રેટિંગ 2020માં સૌથી વધુ 84% પર હતું, ત્યારે ભારત કોરોના મહામારીમાંથી બહાર નીકળી રહ્યું હતું. આ વર્ષે જૂનમાં બહાર પડેલા રેટિંગની સરખામણીમાં આ વખતે વડાપ્રધાન મોદીનું અપ્રુવલ રેટિંગ સારું છે. જૂનમાં પીએમ મોદીનું અપ્રુવલ રેટિંગ 66% હતું. મોદીના ડિસઅપ્રુવલ રેટિંગમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. The morning consult approval અને ડિસઅપ્રુવલ રેટિંગ 7 દિવસના મૂવિંગ એવરેજના આધારે નીકળે છે. આ કેલ્ક્યુલેશનમાં 1થી 3% સુધીનું પ્લસ માઇનસનું માર્જિન હોય છે, એટલે કે અપ્રુવલ અને ડિસઅપ્રુવલ રેટિંગમાં 1થી 3% સુધીની અછત કે વૃદ્ધિ થઈ શકે છે. આ આંકડાઓ તૈયાર કરવા માટે મોર્નિંગ કન્સલ્ટે ભારતમાં લગભગ 2126 લોકોનું ઇન્ટરવ્યૂ કર્યું હતું.